વાત કરીએ સુરતની, તો સુરતમાં કીમ ગામે યુવકનું ગળું કપાતા મોત નીપજ્યું છે. જ્યાં કીમ રેલવે ઓવરબ્રિજ પર બની દુર્ઘટના, પતંગથી દોરીથી ગળું કપાતા મોત નીપજ્યું છે. જ્યાં શૈલેષ નામનો યુવક જઈ રહ્યો હતો પત્ની સાથે, ત્યારે સુરત પહોંચે એ પહેલા જ યુવકનું મોત નીપજ્યું. જ્યાં યુવક ઉમરપાડા તાલુકાના સરદા ગામનો વતની છે.
એવું બન્યું છે કે છ પંદર વાગ કલાકે આપણા જે રેલવે બ્રિજનો ફ્લાયઓવર છે, જે કામ કીમ ચોકડી તરફ જઈએ છે, ત્યાં ઉતરતા ભાગમાં કંઈક દોરા વડે ગળું કપાઈ ગયું એવું લાગતું હતું, તો એને પ્રાથમિક સારવાર આપી એને ફટાફટ અમે અમારી એમ્બ્યુલન્સમાં સુરત સિવિલમાં ફર્ધર સારવાર માટે મોકલેલી હતી, પણ રસ્તામાં જ એ વ્યક્તિનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, શું નામ હતું?
એમનું નામ હતું શૈલેષભાઈ સિંધિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ હતી ચાલીસ વર્ષની અને ઉમરપાડાના હતા એ ભાઈ.
હા, ક્યાં? કઈ રીતની ઇન્જરી હતી સાહેબ?
એટલે ગળું કપાઈ ગયાની ઇન્જુરી હતી. ઘટનામાં એવું બન્યું છે કે